અને ઈચ્છા થાય, હા, એવું નથી કે ન થાય, પણ એના માટે શ્રવણ એવું કરવું પડે. હવે આ મનુ કાકા ક્યારેક ઘરે પહોંચી જાય, ક્યારેક સૂર્યનારાયણ પાસે પહોંચી જાય, ક્યારેક ગામમાં પહોંચી જાય, ક્યારેક ઘરમાં પહોંચી જાય, તો પછી પ્રભુ પ્રગટ ન થાય. આ મનુ કાકાને બેસાડવા પડે. ક્યાં બેસાડવા પડે? કાન પાસે. અને કહેવું પડે કે સાંભળો, માત્ર ને માત્ર કથાને સાંભળો. પણ આપણે તો શું, ઘડીકમાં કોણ આવ્યું, કોણ ગયું, ક્યાંથી, અરે ભાઈ જ્યાંથી આવ્યું ત્યાંથી, જ્યાં ગયું ત્યાં. હું રોજ આ વાત કહું છું અને રોજ ઘણાને અહીંયા બેઠેલાને સમજ જ નથી પડતી કે મને કહે છે. એને જ કહું છું જે આજુબાજુ બહુ જુએ છે. શ્રવણ કરતી વખતે પ્રાયોરિટી શ્રવણ હોવી જોઈએ. મહારાજે કહ્યું કે કેવું મહારાજ, આજે મોક્ષ થઈ જશે ને? એટલે ભૂદેવ કહે મોક્ષ તો થશે, પણ મારા ગુરુજીને બોલાવવા પડશે. કહે બોલાવો, મને કોઈ વાંધો નથી, જેને બોલાવવા હોય એને બોલાવો, આજે મારો મોક્ષ થવો જોઈએ. ગુરુજીને બોલાવ્યા. એટલે ગુરુજીએ કહ્યું મહારાજ, પહેલા તો તમારે મને વચન આપવું પડે કે હું જે કાંઈ પણ કરું એમાં એક પણ શબ્દ બોલવાનો નહીં, તો મોક્ષ થાય. કહે ભલે. વચન આપ્યું એટલે કહ્યું કે પહેલા તો ઉતરો, તમારા રાજ સિંહાસન પરથી નીચે ઉતરો. જેવા નીચે ઉતર્યા એટલે કે હવે સૈનિકોને બોલાવ્યા. બે થાંભલા છે બે બાજુ, એક થાંભલાથી રાજાને બંધાવ્યા, એક થાંભલાથી ભૂદેવને બંધાવ્યા. પોતે બેસી ગયા રાજ સિંહાસન ઉપર. મહારાજ પોતે ગુરુદેવ બેસી ગયા રાજ સિંહાસન ઉપર. પછી કહે હવે તો કહે હવે એકબીજાને છોડાવો. શું કરો? એકબીજાને બંધનમાંથી મુક્ત કરો. એટલે રાજા કહે કઈ રીતે? હું એ બંધાયેલો છું, ભૂદેવે બંધાયેલા છે, તો હું મુક્ત કઈ રીતે કરું? એટલે ગુરુદેવ કહે કે ભાઈ એ જ તો વાત છે, તમે હું રાજા છું એ અહમમાં બંધાયેલા છો અને ભૂદેવ એ મારે આ જરૂર છે એટલા માટે મારે કથા સંભળાવવાની છે, એ લોભમાં બંધાયેલા છે, તો બંને બંધાયેલા એકબીજાને છોડાવે કઈ રીતે?
એટલે જીવનમાં જ્યારે પણ માર્ગદર્શક પસંદ કરવાની વાત આવે, ગુરુ કરવાની વાત આવે, તો છૂટેલાને કરો, બંધાયેલાને નહીં. છૂટેલાને કરશો તો તમને છોડાવશે, પણ જે પોતે જ બરોબર રચ્યા પચ્યા છે પોતાના સંસારમાં, મારે આ ને મારે આ ને મારે આ ને મારે આ, એ તમને કઈ રીતે છોડાવી શકે? એટલે સમજી વિચારીને ભરતજી મહારાજની જીવન જીવવાની રીત જ અલગ છે. પિતાજીએ કહ્યું ચાલતા થાવ તો નીકળી પડ્યા કે ચાલો હવે અહીંયા શું કામ છે આપણું. ભરતજીએ નથી વિચાર્યું કે મારી પ્રોપર્ટી, મારો ભાગ, મારું આ, મારું તે, નથી વિચાર્યું. રાજા રહુગણે પાલખી ઉચકવા બોલાવ્યા તો ભરતજીના હૃદયમાં એ અહમ નથી કે હું આટલો જ્ઞાની, જેને આટલું આત્મજ્ઞાન છે, જે આટલા વિદ્વાન છે, કેવા છે, શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ભરતજી છે. પરંતુ છતાં એવો અહમ નથી કે હું તો શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ અને હું આમની પાલખી ઉચકવા જાઉં, એવો ભાવ ભરતજીમાં નથી આવ્યો. એટલે સત્પુરુષોની ચાલ અલગ હોવાનો અર્થ છે કે એમનું આખું જીવન એ આપણા કરતા બહુ અલગ હોય છે. આપણે એને કમ્પેર ન કરી શકીએ. અને સત્પુરુષોને ભગવાન સ્વભાવ પણ એવો આપે. આ અધ્યાત્મના માર્ગમાં જે જે ચાલતા હોય ને, તમે પણ ચાલવાની શરૂઆત કરશો તો તમને પણ અનુભૂતિ થઈ જશે. અધ્યાત્મમાં ચાલતા લોકોનો સ્વભાવ જ એવો હોય છે કે છોડી દીધા પછી અરે રે છૂટી ગયું એ પશ્ચાતાપ રહેતો નથી. અને એ પશ્ચાતાપ ભરતજી મહારાજ રાખી નથી રહ્યા.